કે કોયલ બેઠી આંબલિયાની ડાળ, એ મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગરે મણ એ હોસીલા વીરા તમ કોયલ ને રે ઉડાડો આપણ દે. શક્તિ ભાઈ વીરા તમ કોયલ ને રે ઉડાડો આપણ દે. આહા ભાઈ ભાઈ ભાઈ, આ વેગાડ, આ વરરાજા, ભાઈ ભાઈ. એવી કોયલ માંગે, મારી કોયલ માંગે કડલાની જો, મારી કોયલ માંગે, કોયલ માંગે કડલાની જો, મારો શક્તિ ભાઈ માગે રે લટિયેલ લાડડી માણરા. મોસીલા વીરા તમ કોયલ ને રે ઉડાડો. પણ આ ક્ષણે મને છેલ્લી કડીમાં લક્ષ્મણ બાપુની યાદી થાય. પાલુભાઈ, લક્ષ્મણ બાપુ ગાતા ગીત એમની પાસેથી મેં બહુ સાંભળેલું આ, અને આના જેવો આનંદી મેં પરહિલો માણસ દુનિયામાં જોયો નથી યાર. સાહેબ, તમે હું બે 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 દી ભાળતા બંધ થઈ જાય ને તો તમારું મારું મોરલ તૂટી જાય. આ તો જિંદગી પર સુરદાસ રહ્યા, પણ એનો આનંદ જે હતો એ નિજાનંદ હતો. લક્ષ્મણ બાપુ આ કડી કાયમ ગાતા હતા કે આપણી દીકરીઓ વાટ જોતી હોય, જાન હજી આવી ન હોય, ઝાલરું વાગવા માંડી હોય, કેવું લાગે છે? એવી હાંજરે એ પડી ને ઝાલર વાગી, એવી હાંજરે એ પડી ને ઝાલર વાગી, મારી લાડકડી ના વર વેલા આવો માણા, મારી લાડકડી ના વર વેલા આવો માણા. જીણા જીણા રે મોતીનો હે મારું હાથીડો, જીણા જીણા રે મોતીનો હે મારું હાથીડો, એની ઉપર છે કાંઈ હોનેરી હણગાર, એની ઉપર છે કાંઈ રૂપેરી હણગાર. આ તો વરરાજાને જોયા એટલે મને કહું તૂટી યાર. પણ છેલ્લી કડીમાં તમને એવું થતું છે કે છેલ્લી કડી પણ મને કહું તૂટે યાર. પણ યુવાનો માટે પેલી ગઝલ કહીને મારી કાર્યક્રમની શરૂઆત કરવી છે કે દર્દ જે દિલમાં હોય છે એ આવીને બહાર બોલે છે અને રહે છે તમારી મૌન આંખો પણ અશ્રુ ધાર બોલે છે. ક્યાંક એવા દર્દ હોય કે તમે કહી ન શકતા હોય પણ તમારા આંસુ કહી દે કે આ દર્દ કયું છે. દર્દ જે દિલમાં હોય છે એ આવીને બહાર બોલે છે, રહે છે મૌન આંખો પણ તમારી અશ્રુ ધાર બોલે છે. અને હવે સાંભળજો આ કડીમાં કે ખફા થાશો નહીં, તમારો પ્યાર બોલે છે. ખફા થાશો માં તમારો પ્યાર બોલે છે, હું નથી બોલતો, મારી અણહાર બોલે છે. રહે છે મૌન આંખો પણ તમારી અશ્રુ ધાર બોલે છે. અને રાજાભાઈ, તમારી યાદ આવે તો મનોમન વાત કરું છું. ભાવનગરનો દીવાન લખે છે કે તમારી યાદ આવે તો મનોમન વાત કરું છું, હું તો સાંભળ્યા કરું છું પણ મારા હૃદયના ધબકાર બોલે છે. રહે છે મૌન આંખો પણ અશ્રુ ધાર બોલે છે. અને છેલ્લી કડી સાંભળજો, નાજીરે બહુ સારી લખી છે કે આ ફકીરી હાલ જોઈને પરખતા નહીં નાજીરને. ઘણીવાર આપણે કોઈને જોઈને નક્કી કરી લેતા હોય કે આ કોણ હશે અને કેટલામાં હશે, નક્કી ન થાય યાર. ફકીરી હાલમાં કોઈક અમીરી હોય છે યાર. આ ફકીરી હાલ જોઈને પરખતા નહીં નાજીરને, અરે સારા ના તો સંસ્કાર બોલે છે. રહે છે મૌન આંખો પણ તમારી અશ્રુ ધાર બોલે છે. આ ભચાઉના આંગણે આવા સરસ મંડપ નીચે જ્યારે આપણે મળવાનું થયું હોય, ઘણા બહેનો અનુપમા સિરિયલ જોતા જોતા આહુડા પાડતા હોય છે. તમે ઉપાધિ ન કરો, એ રેન્જ રોવર સ્પોર્ટ લઈને રખડે છે યાર. મારે ને તમારે તકલીફ છે. આપણા આપણા ઘરવાળા હવાર કારખાને જાય છે, એ તો જલસા જ કરે છે, પણ ભારતની આર્ય નારી ન ભૂલાઈ જાય કે કોકનું ભલું કરતા શીખી જાજો, વળ ખાતા નહીં કારણ વગરના, કારણ કે કેટલાય મૂછુને તા દેવાવાળા સમસાને વયા ગયા, ક્યાંય રાખવું જડતી નથી. આ એવું નથી ખરીદ શકતે તો હમ ભી ખરીદ લેતે હમારી જિંદગી દેકર. કુછ લોગ એસે ધ કિંમત સે નહીં કિસ્મત સે મિલતે. સાહેબ ભાગ હોય તો મળે છે આયા. અને તમન્ના કી મહેફિલ તો હર કોઈ સજાતા હૈ, પૂરી ઉસી કી હોતી હૈ જો તકદીર લેકે આતા હૈ. સાહેબ ઘણા એને મિનિસ્ટર થવું છે, ઘણા એને વડાપ્રધાન થવું છે, ઘણા એને સીએમ બનવું છે, પણ એ તો જેના સિક્કા ધરીબા હોય એનું કામ છે. આ જેવા તેવાથી થાય નહીં, કિરત હુંદા કામ જેના ભાગમાં હોય. મારા બાપુ એમ કહેતા મને, બાલુભાઈ હજી મને વર્ડ યાદ છે કે રાજેશ્રી તપેશ્રી ને તપેશ્રી રાજ્યને તપ કર્યા હોય એ રાજ મળે, અને જેને રાજ મળે એ કંઈક ઓલા જન્મનો તપેશ્વરી હોય, બાકી એમનામ જગતમાં કાંઈ મળતું નથી. નથી મફતમાં મળતા એના મોંઘા મૂલ ચૂકવવા પડતા. આ સંતોને સંતપણા કાંઈ નથી મફતમાં મળતા. પ્રેમ તમે કરી લેજો થાય તો, પણ સાચો કરજો યાર. વેલેન્ટાઇન ડે ના દિવસે દહ દહ બુકે લઈને આટા ન મારતા, એક જ દેવાનું હોય, દહ દહ કોને હાટું લઈને ફરો છો યાર? ઈ પ્રેમ નહીં, સત્ય જે પ્રેમમાં છે. સાહેબ જેને નિયમ હતું કોઈ પુરુષનું મોઢું નથી જોવું, વરતું ઉતરતા પગે જેદી પગ પર ખાણો પુરુષનો, આ તો લડથડમાં લાડા હવા ખમા તુને ખીમરા. અને દ્વારકાની જાત્રા કરીને જ્યાં લોડન પાછી વળી, પાલુભાઈ આવીને પૂછ્યું ક્યાં છે ખીમરો? કે ખીમરો તો દેવ થઈ ગયો, વયો ગયો, દુનિયા મૂકી દીધી. કે એની ખાંભી દેખાડો, એના પાળિયા આગળ માથા મડી પછાડવા. અને સાહેબ ખોળિયું ખાલી કરી દીધું. થાય તો આવો પ્રેમ કરજો, કોઈ હારે ડગો કરતા નહીં યાર. મેં પીડા વગરની પરિસ્થિતિ જોઈ છે, પૈસા વગરની યાર. સાલું રામ રામે હરખાય કોઈ ન કરે, જય માતાજી ન કરે, અને હાવ ગાંડી પાછી નો હોય ને પૈસા થઈ જાય ને એટલે તમે આવી આવો ને, એકચ્યુઅલી તમે આયા અવતારો ને હવે ફટાફટ આમનું સન્માન કરો ને. આવું મેં આ દુનિયા ફરતા ફરતા જોયું છે. ત્યારે મેં કલમ ટાંકી છે કે મારે કાંઈક પૈસા વિશે લખવું છે, અને આ છંદ મેં લખ્યો છે કે આ કલીકાળમાં મહેનત કરો, મજૂરી કરો, પણ ખોટું કરતા નહીં. તો મને કોઈ કીધું ખોટું ન કરી, આમ તેમ ન કરી તો પૈસા આવે ક્યાંથી? મેં કીધું મારા ભગવાન ઉપર ભરોસો રાખજો, એના દરવાજા ઘણા બધા છે, એના રસ્તા ઘણા બધા છે, પણ વિશ્વાસ ચૂકતા નહીં. ત્યારે આ કડી સાંભળજો છેલ્લી.